ગાંધીધામ જીઆઇડીસીમાં મોડી રાત્રે વેસ્ટ કાપડમાં આગ લાગતા દોડધામ મચી જવા પામી હતી. જો કે આગનું કારણ હજુ પણ અકબંધ છે. વારંવાર એક જ સ્થળે આગ લાગતા અનેક તર્ક વિતર્ક સર્જાયા છે. તો ફાયર ટીમે તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી આ સમગ્ર ઘટના પર કાબૂ મેળવ્યો હતો. સૂત્રોના જણાવ્યા અનુસાર ગાંધીધામ જીઆઈડીસી વિસ્તારમાં આવેલ એક વાડામાં વેસ્ટ કાપડના જથ્થામાં ગત મોડી રાત્રે 2 વાગ્યે ભીષણ આગ ફાટી નીકળી હતી. ફાયર બ્રિગેડની ટીમના ધીરજ કન્નર, રાજ માતંગ અને પ્રકાશ ઠાકોરે સતત 2 કલાકની જહેમત બાદ વહેલી સવારે 4 વાગ્યે આગ પર કાબૂ મેળવ્યો હતો. આ વિસ્તારમાં આ જ સ્થળ પર અગાઉ પણ આગની અનેક ઘટના બની ચૂકી છે, છતાં કાયમી નિવારણ ન આવતા સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ વારંવાર બનતી આવી ઘટનાઓ સુરક્ષા વ્યવસ્થા સામે ગંભીર પ્રશ્નો ઊભા કરે છે. Report by Bharati Makhijani, Gandhidham.